આજની રાત્રિ દરમિયાન જોવા મળશે ઉથલ પાથલ. દરિયાની અંદર વાવાઝોડું મચાવશે તબાહી. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવાની સાથે નવી નવી લો પ્રેશર બનતી જોવા મળી રહી છે અને એક સાથે એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ નવી નવી લો પ્રેશર સક્રિય થવાને લઈને હાલ દરિયાની અંદર આકાશ પાતાળ એક થતું હોય તોફાની પવનોની તીવ્રતા સાથે ત્રણે ત્રણ સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ સિસ્ટમોની અસરોને લઈને તેના આજુબાજુના વિસ્તારોમાં નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમોની દિશા બદલાઈને ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાઈ પ્રેશરનો એક મજબૂત ઘેરાવો અત્યારે બનતો જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોમાં હાઈ પ્રેશરનું દબાણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં ભુવનેશ્વરથી લઈને વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં વીજળીના ચમકારા જોવા મળી શકે છે. વીજળીના ચમકારાની સાથે દક્ષિણીય ભારતની અંદર, જેમાં બેંગલુરુ, મંગલુરુ, મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના તટીય વિસ્તારો ઉપર સિસ્ટમની ભયંકર અસરો અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારો ઉપર વધતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર ફરીથી ભર શિયાળા દરમિયાન મેઘ તાંડવ સક્રિય બને તેવી પણ આગાહી કરવામાં આવી છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છનો વિસ્તાર, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો અત્યારે પસાર થતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો અત્યારે પસાર થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના વિસ્તારની અંદર ઘોર અંધકારની સાથે પવનની તીવ્રતા અને ઠંડીના પ્રમાણમાં ગુજરાતમાં ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર દિવસે ને દિવસે હવે ઠંડીનું ભયંકર મોજું ફરી વળીને અસર દર્શાવતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ફરીથી મેઘતાંડવ રચાય તેવી આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતનો વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તારથી અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી અત્યારે નવી નવી સિસ્ટમો પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા બદલાઈને હવે ગુજરાત તરફ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં જોર વધવાને લઈને આજની રાત્રિથી આવનાર 72 કલાકની અંદર ગુજરાતમાં ફરીથી ઘોર અંધકાર વાળા વાદળોના તીવ્ર ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે પવનની તીવ્રતા ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને હાલ અત્યારે ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો વધતો હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. રાપરના વિસ્તારથી ગાંધીધામ, ભુજના વિસ્તારથી ખાવડનો વિસ્તાર, લખપતના વિસ્તારથી નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોર અને અસર વધતી જોવા મળી રહી છે. આમ કચ્છના વાતાવરણ ઉપર લાંબા સમયના વિરામ બાદ એકાએક મોટા પલટાવ અત્યારે કચ્છ ઉપર આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર સિસ્ટમના દબાણને લઈને, સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર આજની રાત્રિથી હલચલ વધતી જોવા મળી શકે છે. આમ કચ્છના વિસ્તારમાં ઘોર અંધકાર અને વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું દબાણ ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારથી લઈને ઉના વેરાવળના વિસ્તારોની અંદર, પોરબંદરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોથી દેવભૂમિ દ્વારકાના વિસ્તાર અને સલાયાના વિસ્તારથી જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારની સાથે સંપૂર્ણ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની વચ્ચે આજની રાત્રિથી ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ ગુજરાતમાં ભયંકર ઠંડીનો અહેસાસ વધતો જોવા મળી શકે છે. અને આવનારી 5 દિવસ સુધીની અંદર ગુજરાતમાં જે અત્યારે સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવો તેની આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનીને ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ સ્ટ્રફ લાઇનની અસરોની સાથે ગુજરાતમાં ફરીથી ભર શિયાળા દરમિયાન માવઠાનો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે અને જેના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના જે તટીય વિસ્તારો આવેલા છે તેમાં પણ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં દક્ષિણી ગુજરાતની અંદર આજની રાત્રિથી જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચના વિસ્તારોની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના પંથકોથી લઈને કોસંબા, વાંકલના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં, તે જ રીતે સુરતના વિસ્તારથી લઈને બારડોલી, વ્યારાનો વિસ્તાર, નવસારી, બિલીમોરા, વલસાડથી લઈને આહવાના પંથકોની અંદર અને વલસાડના જિલ્લાથી લઈને સાપુતારાના વિસ્તારોને વાપીના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકાર ફરીથી મંડરાતું હોય તેવા દ્રશ્યો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે મધ્ય ગુજરાતના વાતાવરણમાં સિસ્ટમોની અસરોના ભાગરૂપે ઘોર અંધકાર અને તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેને લઈને હાલ દાહોદના જિલ્લામાં, છોટા ઉદેપુરના જિલ્લાથી લઈને ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલીનો વિસ્તાર, અહેમદાબાદ, ધોળકા, નડિયાદથી ખંભાતના વિસ્તારમાં, કપડવંજના વિસ્તારથી વડોદરાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને સાથે સાથે ઠંડીની તીવ્ર અસરો વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળીને જોર દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું જોર આજની રાત્રિથી વધતું જોવા મળવાનું છે. અને હાલ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની જો માહિતી મેળવવામાં આવે તો 19 ડિગ્રીથી ઠંડીનું પ્રમાણ 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. પવનોની તીવ્રતાની વચ્ચે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવ આવતા હોય તેમ 17 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર જોર દર્શાવતું જોવા મળી શકે છે અને ગુજરાતના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ આજની રાત્રિથી ગુજરાતની અંદર આગામી 5 દિવસો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને અનેક પ્રકારની હાઈ પ્રેશર સિસ્ટમનું અત્યારે ફરીથી દરિયાની અંદર સક્રિય બનીને હલચલ વધારી રહેલું જોવા મળી રહ્યું છે અને જેના કારણે દરિયાની અંદર મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જે અનેક ભાગોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળશે અને સિસ્ટમોની દિશા હવે ભારત દેશ તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે દેશના અનેક રાજ્યોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે.